Viramgam-તાલુકાના થોરીથાંભા ગામમાં રહેણાંક મકાન પાસે ભેંસો ના આવવા બાબતે કહેતા આરોપીઓએ ઉશ્કેરાઈને માતા પુત્ર પર હુમલો કર્યો. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ચાર શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. Viramgam-તાલુકાના થોરીથાંભા ગામમાં રહેતા લક્ષ્મણભાઈ ગેલાભાઈ કોળી પટેલ નાઓ પોતાના રહેણાંક મકાન પાસે આરોપીઓએ પોતાની ભેંસો લઈને આવતા હતા, તે દરમિયાન પોતાના ઘર તરફ ના આવવા દેવાનું જણાવતા ઉશ્કેરાઈ જઈને આરોપીઓ દ્વારા હાથમાં લાકડી વડે લક્ષ્મણભાઈ કોળી પટેલને માર મારી તેમજ અન્ય આરોપીઓએ બોલાચાલી કરીને જેમ ફાવે તેમ ગાળો બોલીને તેમના માતાને પણ લાકડીઓ વડે માર મારતા માતા પુત્રને હાથે પગે ઈજાઓ પહોંચાડી જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે લક્ષ્મણભાઈ ગેલાભાઈ કોળી પટેલ રહે થોરીથાંભા નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપીઓ લાલાભાઈ હરિભાઈ ભરવાડ, સંજયભાઈ હરિભાઈ ભરવાડ, અક્ષયભાઈ ભોપાભાઈ ભરવાડ, લાલાભાઈ ભોપાભાઈ ભરવાડ તમામ રહે થોરીથાંભા, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે ચારેય શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.